દર્શક મિત્રો, ચૈતર વસાવાની જેલ મુક્તિ માટે એક પદયાત્રાનું આયોજન કરેલું છે. કાલે એક સપ્ટેમ્બર દસ ત્રીસ કલાકે મિત્રો રાજપીપળાના લોકેશનમાં, જે હું તમને અત્યારે સાઈડમાં ફોટો બતાવું છું એ મિત્રો પ્રોપર લોકેશન છે. કારણ કે ચૈતર વસાવાને હવે જેલમાંથી છોડાવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓએ, આદિવાસી સમાજના લોકોએ અને અન્ય સમાજના લોકોએ ભેગા મળીને એક પદયાત્રાનું આયોજન કર્યું છે. અને મિત્રો હવે ચૈતર વસાવાને ન્યાય માટે તેમને આ આયોજન કર્યું છે. તો આ આયોજન કેમ કરવામાં આવ્યું છે, શું છે આની હકીકત ઘટના, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હવે દર્શક મિત્રો, તમે બધા જાણો છો કે ડેડીયાપાડાના ધારાસભ્ય એવા લોકલાડીલા ધારાસભ્ય ચૈતર વસાવાને છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર રાખવામાં આવ્યા છે. ચૈતર વસાવાને ન્યાય નથી મળતો. હવે લોકોના અંદર એવો ડર છે કે અમારા ધારાસભ્યને તમે ઘણા ટાઈમ સુધી જેલમાં રાખશો તો આ ચૈતર વસાવા તેમનું ધારાસભ્ય પદ ગુમાવી પણ શકે છે. કારણ કે તમે સોશિયલ મીડિયાના સમાચારથી જોતા હશો કે કોઈ ધારાસભ્યને વધારે ટાઈમ સુધી જેલમાં રાખવામાં આવે તો મિત્રો તેમને તેમનું પદ છોડવું પણ પડે છે. એટલા માટે થઈને ચૈતર વસાવાના સમર્થમાં ચૈતર વસાવાના લોકોએ, ચૈતર વસાવાના જે લોકો સપોર્ટ કરે છે એ લોકોએ મિત્રો એક આંદોલનનું આયોજન કર્યું છે અને એક પદયાત્રાની રેલીનું આયોજન કર્યું છે. એમાં મિત્રો ચૈતર વસાવાને લોકો એમ કહી રહ્યા છે કે ચૈતર વસાવાને ન્યાય આપો, ન્યાય આપો. હવે મિત્રો એક મોટો ધમાકો થશે, કારણ કે ડેડીયાપાડાની અંદર જે સભા રાખવામાં આવી હતી એમાં લાખો લોકો આવ્યા હતા. અને કાલે મિત્રો એક સપ્ટેમ્બર દસ ને ત્રીસ કલાકે સવારે એક પદયાત્રાનું આયોજન છે. ચૈતર વસાવાને જરૂરથી ન્યાય મળશે એવું લોકો કહી રહ્યા છે. અને ચૈતર વસાવાને ન્યાય લેવા માટે, ચૈતર વસાવાને ન્યાય મળે એ માટે ઘણા બધા લોકો પ્રયાસો કરી રહ્યા છે. તો હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી શકે છે. ઘણા બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. હવે મિત્રો પૂરેપૂરી આમ આદમી પાર્ટીના નેતાઓએ એક મોટું આંદોલન કર્યું છે. તો શું તમે આ રેલીની અંદર, આ આંદોલનની અંદર જોડાવા માંગો છો? તો મિત્રો આ સાઈડમાં જે ફોટો બતાવું છું એનું પ્રોપર લોકેશન આપેલું છે. તો કાલે તમે દસ ને ત્રીસ કલાકે આ લોકેશન ઉપર જઈ શકો છો અને આ આંદોલનમાં જોડાઈ શકો છો. તો ચૈતર વસાવાને સપોર્ટ કરો છો તો ચૈતર વસાવા વિશે સારી એવી એક કોમેન્ટ કરી દેજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.